અમદાવાદમાં પૂર્વ વિસ્તારમાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. વટવા, નારોલ, લાંબા, શાહ આલમ અને દાણી લીમડા જેવા વિસ્તારોમાં 5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જેના પગલે અહીં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. રામોલ, વસ્ત્રાલ, મણિનગર, જશોદાનગર, હાટકેશ્વર અને ખોખરા વિસ્તારમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. વાસણા, પાલડી અને એલિસ બ્રિજ વિસ્તારમાં 3 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જ્યારે પૂર્વના રખિયાલ, ગોમતીપુર, બાપુનગર, સરસપુર, ઓઢવ અને વિરાટનગર સહિતના વિસ્તારોમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. પશ્ચિમ અમદાવાદમાં પણ સારો વરસાદ પડ્યો છે. જોધપુર, સેટેલાઇટ, શિવરંજની, આનંદનગર, પ્રહલાદનગર અને શ્યામલ સહિતના વિસ્તારોમાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ખોખરા વિસ્તારમાં આવેલા સર્વોદયનગરમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, જેનાથી સ્થાનિકોને હાલાકી વેઠવી પડી રહી છે. ઓઢવની મધુમાલતી આવાસ યોજનામાં પણ વરસાદી પાણી ફરી વળે છે. આનંદનગર વિસ્તારમાં ઢીંચણ સુધી પાણી ભરાયા છે. આ ઉપરાંત વેજલપુર વિસ્તારમાં મકરબા પોલીસ હેડક્વાર્ટર પાસે ગટરની પાણી બેક મારતા રોડ પર ગટરિયા પાણીની નદી વહી રહી છે, જેના કારણે રોડ પર ગંદકી અને દુર્ગંધ ફેલાઈ છે. ઉલ્લેખનીય છે કે પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે કરોડોના ખર્ચે ઈસ્ટર્ન મેઇન ટ્રંક લાઇન નાખવામાં આવી હતી. 5 દિવસ પહેલા જ ભાજપના મંત્રીએ પાણી નહીં ભરવાની અને ગટર ઉભરાવાની સમસ્યા નહીં સર્જાય તેવો દાવો કર્યો હતો. જો કે આજના વરસાદે તેમના દાવાઓને ખોટા સાબિત કર્યા છે અને તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે અનેક સવાલો ઊભા કર્યા છે.
વરસી રહ્યો છે. હજુ પણ અનેક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે. સવારે 6 વાગ્યાથી કહી શકાય કે એવરેજ 12 વાગ્યા સુધીમાં 1.5 ઇંચ વરસાદ થયો. તેમજ અનેક અલગ અલગ જે વિસ્તારો જેમાં રામોલ છે, વટવા છે, વેજલપુર છે, 4થી 5 ઇંચ વરસાદ વરસ્યો. કહી શકાય કે અનેક વિસ્તારમાં 1.5થી 2 ફૂટ જે પાણી પણ ભરાયા હતા. ત્યારે આપણી સાથે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વોટર કમિટીના ચેરમેન છે દિલીપભાઈ બગરિયા, તેમની સાથે ખાસ વાતચીત કરીશું. દિલીપભાઈ, જે રીતે ઈસ્ટર્ન ટ્રંક લાઇન તો શરૂ થઈ ગઈ છે, હજી વેસ્ટર્નનું કામ ચાલુ છે, પણ હજુ પણ કહે છે કે મધુમાલતીમાં ત્યાં અડધો ફૂટ જેટલું પાણી ભરાયેલું છે. રામોલ, વટવા, અમરાઈવાડી, ઓઢવ જે ફાયર સ્ટેશન, અમુક અમુક જે પાણી ધોધમાર વરસાદ વરસે છે પાણી ભરાયેલું હોય છે. અમદાવાદના નગરજનોને આપ શું આશ્વાસન આપશો?
તમે આ મધુમાલતીની જે વાત કરી, નિકોલની અંદર મધુમાલતી બી એવો વિસ્તાર છે કે આખા નિકોલમાં સૌથી જો લોએસ્ટ કોઈ વિસ્તાર હોય તો એ મધુમાલતી છે. મધુમાલતી એકદમ રકાબી જેવું છે, એટલે જે વચ્ચે રકાબીનો જે ખાડો હોય એ ટાઈપનું આખું મધુમાલતીનું એ છે. આજે બધું જ પાણી જે છે નિકોલનું એ પ્રેશર કરે, ઊંચાણવાળા વિસ્તારનું પાણી પ્રેશર કરે, એટલે સ્વાભાવિક છે કે જ્યાં નીચે મેનહોલ હોય ત્યાં ગાડી બધું બહાર નીકળે. એટલે જે ઊંચાણવાળા વિસ્તારનું પાણી સૌથી પહેલું જાય ને સૌથી નીચેનો વિસ્તાર હોય એનું સૌથી પાણી છેલ્લું જાય. મધુમાલતી એવો વિસ્તાર છે કે તેનું પાણી એ સૌથી છેલ્લું જાય, કારણ કે સૌથી નીચો વિસ્તાર છે. આજે મધુમાલતીની અંદર બબ્બે દિવસ સુધી પાણી એટલું ભરેલું રહેતું હતું, બબ્બે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ રહેતું હતું. આજે ઈસ્ટર્ન ટ્રંક લાઈન નાખી છે, એના કારણે આજે પાણી તમે આપ પણ ત્યાં જશો તો ચોક્કસ ત્યાંના સ્થાનિકો પણ કહેશે કે બહુ ફેર છે. એટલે 2 કલાક 3 કલાકની અંદર પાણીનો ઉતારો ચાલુ થઈ ગયું છે. અને હજુ મારી ત્યાં ગાડી સ્ટ્રોમ વોટરનું અને નેટવર્કનું કામ, સ્ટ્રોમ વોટર પમ્પિંગનું કામ ચાલુ છે, નેટવર્કનું કામ પણ ચાલુ છે. એ કામ પૂરું થશે એટલે આના કરતાં પણ હજુ થોડો વધારે ફાયદો થશે. એટલે જે ઈસ્ટર્ન ટ્રંક લાઇનનો છે, ચોક્કસ નરોડાથી માંડીને જે બધા જે વોર્ડ છે, જે કેનાલને ફરતા જે વોર્ડ છે એ, તેમજ આ નિકોલની અંદર ગોપાલ ચોક, તો ગોપાલ ચોકમાં વારંવાર ગટર ઉભરાવાની સમસ્યા રહેતી હતી. આજે ત્યાં ગાડી સ્ટોમ વોટરનું પાણી એટલે વરસાદી પાણી પણ નથી અત્યારે ત્યાં ઉતરી ગયું છે. એવી રીતે પોતાની અંદર બંધન ટ્રાયંગલ, તો ત્યાં ગાડી પણ પાણી અત્યારે ભરાવાની આજે સમસ્યા નથી, ત્યાં પણ ઉતરી ગયું છે. મારું બોપલ અને ગુમામાં એમાં પણ મારું કામ ચાલી રહ્યું છે. આવનારા દિવસો ત્યાં પણ કામ પૂરું થશે એટલે ત્યાં પણ સમસ્યા અસર એની ઓછી થશે. એ જ રીતે મારું જોવા જઈએ તો અહીંયા ગાડીથી વેલુપુરની અંદર શ્રીનાથનગર 5 અને મકરબા રોડ, ત્યાં પાણીની સમસ્યા છે બેક મારવાની, સોનલ રોડ ઉપર બેક મારે છે. ત્યાં પણ મારે 36 કરોડના ખર્ચે મારી એક આરસીસી ડક નાખવાનું કામ મેં મંજૂર કર્યું છે 36 કરોડના ખર્ચે, અને એ કામ આ ચોમાસા પછી તરત જ ચાલુ કરવામાં આવશે. એટલે ત્યાં જે સમસ્યા અત્યારે જે છે એટલે ત્યાં ગાડી પર સમસ્યાનો હલ થશે. 3.5 મીટર બાય 1.5 મીટર એટલે કે 12 બાય 5ની હું આરસીસીની ડક બનાવું છું. એ ડકથી પાણી, સ્ટોમ વોટરનું પાણી, વરસાદી પાણી છે એ છેક નદી સુધી જશે. એટલે કે સોનલ રોડથી માંડીને સદભાવના સર્કલ, ત્યાંથી ડીએસપી ક્વાર્ટર, ડીએસપી ક્વાર્ટરથી નદી સુધી. એટલે આમ મારું જે પાણી જે છે સ્ટોમ વોટરનું એ એનો નિકાલ થશે. એટલે જે સોનલ સિનેમાની જે વાત છે એ મકરબા રોડનું, ત્યાં પણ મારો પાણીનો નિકાલ થશે. આમ જોવા જઈએ તો શાહીબાગ અસારવા જે છે ત્યાં એફએસએલ સર્કલ છે, ત્યાં એફએસએલ પાસે ત્યાં મારું સ્ટોમ વોટરનું ડિસિલ્ટિંગનું કામ ચાલી રહ્યું છે. એટલે એ ડિસિલ્ટિંગનું કામ પૂરું થશે એટલે ત્યાં પણ ચોક્કસ ફાયદો થશે. જેવર સર્કલ પર મારું કામ ચાલી રહ્યું છે. આમ શહેરની અંદર જે સ્ટોમ વોટરના જે કામ થાય એવા મેં આ વખતે 36 કામ લીધા હતા, એમાંથી 29 કામો મેં હાથ ઉપર લીધા હતા. એમાંથી 4 કામ પૂરા થઈ ગયા. ત્યાં આગળ અત્યારે દેખીતો ફાયદો દેખાય છે, બાકીના કામો આવનારા દિવસોમાં પૂરા થશે એટલે ચોક્કસ ત્યાં આગળ ફાયદો દેખાશે. એમ આવનારા ચોમાસાની અંદર આનો જે સૌથી મહત્તમ લાભ છે એ આવનારા ચોમાસામાં મળશે.
દિલીપભાઈ, પણ આમ એવું કહી શકાય કે જે રીતે ઈસ્ટર્ન ટ્રંક લાઈન શરૂ થઈ, હજુ પણ જે આજે જે પ્રમાણે વિડીયો બધા અલગ અલગ વિસ્તારના સામે આવ્યા, તો લોકો ને આપણે એ એક પ્રકારનું આશ્વાસન કે દાવો કર્યો હતો કે પાણી શું ભરાશે તો પાણી નહીં ભરાય, ત્યારે લોકોને જાણવામાં એ રસ છે કે હવે આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવે?
વરસાદ પડે એટલે પાણી સ્વાભાવિક છે ભરાય જ. દુનિયાની અંદર કોઈ દેશની અંદર એવું નથી કે વરસાદનું પાણી જેવો વરસાદ પડે એવો તરત નિકાલ થઈ જાય, પણ એની સમય મર્યાદા નક્કી હોય, સમય મર્યાદાની અંદર પાણીનો નિકાલ થવો જોઈએ, એ વાતે હું સહમત છું. પણ પાણી, વરસાદનું પાણી ભરાય જ નહીં. હવે નીચો વિસ્તાર હોય તો પાણી સ્વાભાવિક છે, બધાનું પાણી ત્યાં આવતું હોય તો પાણી ભરાવાનું છે, પણ એનું સમય નિશ્ચિત સમય મર્યાદાની અંદર એનો નિકાલ થવો જોઈએ. એ વાત સાથે હું સહમત છું અને નિશ્ચિત સમય મર્યાદામાં પાણીનો નિકાલ થઈ જશે.
દિલીપભાઈ, તમે કંટ્રોલ રૂમની મુલાકાત લીધી, અત્યારે જે હાલમાં સવારના જે દ્રશ્યો જોયા, કયા કયા વિસ્તારમાં હાલમાં કહી શકાય કે સ્થિતિ સામાન્ય થઈ ગઈ છે, પાણી ઓસરી ગયા છે?
લગભગ મોટા ભાગના વિસ્તારોમાં પાણી ઓસરી ગયા છે. મધુમાલતી જેવું છે, મારું શ્રીનગર વેજલપુરની અંદર શ્રીનગર કોર્નર સિનેમા રોડ આ જે છે, આવા જે 2-3 જગ્યા છે ત્યાં ગાડી પાણીનો હજુ બી થોડાક છે, પણ એ લગભગ કલાક 2 કલાક જો વરસાદ આ રહેવો હશે તો ત્યાં પણ એ પાણી ઓસરી જશે. પણ ત્યાં જે મેં કામ હાથ ઉપર લીધા છે એ કામ પૂરા થઈ જશે એટલે ચોક્કસ આમાં ફાયદો થશે.
જ્યાં મકરબા વિસ્તારની વાત કરીએ તો જ્યાં શ્રી નંદનગરમાં, ત્યાં મકરબામાં આજે પણ ગટર ઉભરાવાની સમસ્યા છે. શ્રી નંદનગરમાં સવારે 2-3 ફૂટ પાણી હતું. આ વર્ષે પણ આ સમસ્યા જોવા મળી, કારણ કે હજી વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ ચાલુ છે.
નહીં, વેસ્ટર્ન ટ્રંક લાઈન જે છે એ વૈષ્ણવ દેવીથી માંડીને અને ફતેવાડી સર્કલ સુધી, ફતેવાડી સુધીની વાત છે, ફતેવાડી નદી સુધી. ત્યાં ગાડી વેસ્ટર્ન 300 કરોડના ખર્ચે વેસ્ટર્ન ટ્રંક લાઈન નખાય છે. એ જે ફાયદો થવાનો છે, જે રિંગ રોડવાળા છે, જે રિંગ રોડ ઉપર જે આવેલા છે, બોપલ, ઘુમા છે, ગોતા છે, આ જે બધા જે વોર્ડો આવેલા છે એ બધા જ વોર્ડોને વેસ્ટર્ન ટ્રંક લાઇનથી ફાયદો થવાનો છે અને વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ લગભગ એક મહિનામાં પૂરું થશે એટલે ચોક્કસ આ બધાને ફાયદો થશે. બીજું જે શ્રીનગરને મકરબાની વાત કરીએ, મકરબા માટે તો મેં ઓલરેડી 36 કરોડનું કામ મંજૂર કરેલું છે, એનો વર્ક ઓર્ડર આપેલો છે. પણ અત્યારે ચોમાસું હોવાથી આપણે કોઈ પણ ખોદાણના કામ નવા કરતા નથી, એટલે કામ ચાલુ નથી કર્યું. આવનારા દિવસોમાં ચોમાસું જેવું પડે એવું તરત જ એ કામ ચાલુ કરવામાં આવશે. એનું ખાતમુહૂર્ત પણ માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે કરી દેવામાં આવ્યું છે. એટલે ટૂંક જ સમયમાં, એટલે જેવું ચોમાસું પતે અને તુરંત જ એ કામ શરૂ કરવામાં આવશે. એટલે આવતા ચોમાસા પહેલાં જે મકરબાની તમે વાત કરી એનું કામ પૂરું થશે એટલે મકરબાને ચોક્કસ એ ફાયદો થશે. અને વેસ્ટર્ન ટ્રંક લાઇનની જે વાત છે એ જે વૈષ્ણોદેવી સર્કલથી છેક ફતેવાડી સુધી, એટલે કે બોપલ ઘુમા વચ્ચે આવી જાય, ખ્યાતિ સર્કલ આવી જાય, શાંતિપુરા, સનાતન, આ બધા જે બોર્ડર ઉપરના જે ગામો છે એ ચોક્કસ એ બધા જ લોકોને વેસ્ટર્ન ટ્રંક લાઇનથી ફાયદો થશે.
આભાર. હવે આપણી સાથે દિલીપભાઈ બગરિયા, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વોટર કમિટીના ચેરમેન છે. જે રીતે સવારે વરસાદ વરસ્યો તેમજ જે વટવા, રામોલ, વેજલપુર જે અમુક વિસ્તારો ત્યાં કહી શકાય કે એક સાથે 4થી 5 ઇંચ વરસાદ વરસ્યો. ઈસ્ટર્ન ટ્રંક લાઇનના કારણે જે ખરેખર કહી શકાય કે જે મધુમાલતી વિસ્તારમાં તેમાં 3થી 4 ફૂટ પાણી ભરાતું હતું, પણ હવે કહી શકાય આજે જે પ્રમાણે અડધો ફૂટ જેટલું પાણી ત્યાં હાલમાં જોવા મળી રહ્યું છે. કારણ કે જે સમસ્યા છે, જે પાણીના નિકાલની બાબતની વાત છે, તેમાં ચોક્કસથી ફાયદો થશે. તેમજ વેસ્ટર્ન ટ્રંક લાઇનના કારણે પણ જે કહી શકાય કે રિંગ રોડના વિસ્તારો છે, જે પશ્ચિમના વિસ્તારો છે, ત્યાં પણ જે કામ પૂરું થતાં ત્યાં પણ જે વરસાદી પાણીના નિકાલ માટે ફાયદો થશે. ખાસ કરીને જે અમુક વિસ્તારોમાં જે સવારેથી જે અલગ અલગ જે દ્રશ્યો સામે આવ્યા તેમાં પાણીના નિકાલ માટે વાત કરીએ તો અમુક કલાકો બાદ પાણી ઓસર્યા છે. ત્યારે ખાસ કરીને જે વાત કરવામાં આવે કે શ્રી નંદનગર છે, મકરબા છે, ત્યાં પણ સ્ટોર્મ વોટર લાઇનના કામને મંજૂરી આપવામાં આવી છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે હાલમાં અમદાવાદમાં અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે, પણ જે રીતે કામગીરી ચાલી રહી છે તેના કારણે આવનારા સમયમાં ચોક્કસ ફાયદો થશે. Pravin Jadav, VR live news, Ahmedabad.